હાલો, તો કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? તો welcome to my YouTube channel. તો નવા બ્લોગમાં ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે ઘરેથી સ્ટાર્ટ કર્યો છે બ્લોગ અને ગ્રીસા તો જો હુતીસ મસ્તીની અહીંયા. એ ગ્રીસા,
ઉસકાવાય એમ નથી.
હા, ઊંધી પડી ગઈ. અને આ અમારે જો એક ઢબુડી જો આખો દી રીમા કરે. આ છે મારા મોટામાં, જો આ અમારા શેકલા માળો બનાવે છે. હા, આ શું કરસ તું? હે, તાર નામ શું છે? નામ ભૂલી ગયો. હે, હું નામ પૂછાન ના?
રક્ષિતા.
હા, રક્ષિતા. શું કરે રક્ષિતા? આ છે મારા મોટામાં, મારા મોટા ભાઈ જવા દે. કાંઈક દાંતડી પવરાવે છે કે? આ જો અમારા મોટા બાપુ છે, ધાર કાઢે છે ટાણમાં કવાડીની. શું કરે દાદા? હે હે રક્ષિતા, દાદા શું કરે?
હજી આના પૈસા મળે.
આણી કોરસે વડલો ને એ બધું. અને આ આણી કોરસે અમારે ભેહુના તબેલો. આ એક ગાય, ઓલું મારું રસોડું. આ વડલો હોય એટલે આખો દી સાંય જ હોય. આ અમારી ઘરે આવવાનો રસ્તો જો અહીંથી આવે. ને અહીંયા મોટરનું કનેક્શન. અમારા માલ બાંધવાનું ઢાળિયું. અમારી ભેંસ છે એક, આ છે સંડાસ બાથરૂમ. અને મારે જવું છે ફટાફટ ઉના. આ જો પાછળથી જો આવી રીતના કંઈક વડલો ને બડલો ને છે. મારે તો આજે નીકળી જવું છે સુરત. હું તો કાલે જ નીકળી જવાનો હતો. કઈ બાજુ છે પિન? મારા મોટાપને એક જો પિન મગાવીશ તે દેખાડીશ ડેમો મને.
તો તાળો દઈને શું થઈ ગયું?
કોની પાસે જાય છે? હે દાદા પાસે? કોની પાસે બોલ ની,
દાદા ભાઈ.
જોરથી બોલ.
દાદા ભાઈ.
હા, એમ. તો હાલો, પેલા હું ને તાર નામ શું છે? હું ભૂલી ગયો. નામ શું છે એ તો કે? હે, એ નામ શું છે? હે લે. તો કાંઈ નહીં, આજે આપણે નીકળી જવાનું છે સુરત. તો ફટાફટ જાય દાદા પાસે, હું કહું દાદાને મળતા જાય અને પછી જાય. હાલ, કાશે દાદા? દેખાડ તો મને, કાશે? હાલ હાલ, રાખ, દાદાને દેખાડ.
અહીંયા છે દાદા કેતા. હલો દાદા, જય માતાજી.
જય માતાજી.
તો હું જાઉં આજ.
ચાલે જાઓ.
કાંઈ નહીં, અહીંયા દાદા રહી છે અને આ ઢીંગલું તો હાલ હાલ હવે જાવું છે ને, હાલ રાખ હાલ. હે તો કાંઈ નહીં, હાલો વહેલા હેર જાય, કેમ કે ભાઈબંધ લેવા આવશે તે જાય. અને તમને વાય દેખાડું, ઘર બર બધું તમે કમ્પ્લીટ જોઈ જ લીધું, હવે કંઈ દેખાડવાની જરૂર નથી. આ ઘર તો અહીંથી જો પાછો એક વખત નજારો દેખાડી દઉં. આ આખા ઘર ઉપર નળિયાવાળા, નીચે છે ઓલો ગાડીનો ફરજો, આ ફૂલવાડી, અહીંયા વાય છે બાજુમાં કૂવો. અને જો આ અત્યારે કોઈક પાણી વાળતું હોય છે એટલે મોટર ચાલુ છે, જાતું હોય છે. અને આડી આવશે ગાડી લઈને ઓલો છોકરો. હાલે ધુડકી, હાલ રાખ હાલ રાખ હાલ રાખ હાલ રાખ. અને આ આપણું ઘર છે, અમારા બાપુજી અને ગાડી ને આ સંડાસ બાથરૂમ. અહીંયા કોઈ દી ઘર નતું જોયું ને, જો ઉપર લાઇટનું બધું કનેક્શન છે. ને ગ્રીસા તો હુઈ ગઈ જો.
વિશાલ, આપણે સુરત જવાનું છે.
ગ્રીસા, એ ગ્રીસા.
પણ ટાટા કઈ દે વિશાલ.
પંખો બંધ રાખવો પડે કેમ કે પવન આવે એટલે. ને વૈશાલીની જો સારું થઈ ગયું હવે અહીંયા હોઈ ગઈ જો, સુઈ તો હુતી જ રહે. સારું હાલ લે વૈશાલી. સારું હાલો તો હવે આપણે ભાગીએ. ને હજી તો કેરીઓ લેવાની છે, ભાઈ લેવા આવી જશે. હાલ હાલો બાપુજી આવી જાઓ. હાલો તો હવે ભાગીએ એટલે હવે સવારે સીધા સુરત. કઈ ટિકિટ બિકિટ લખાવેલી છે નહીં, પણ જાય પછી ખબર પડે. હલે ઢબુ, આ પાછળના ફરજા ફરજા. તો કઈ નહીં, હાલો ફટાફટ જઈએ અને બસ પકડીએ. તો આપણે બસમાં અત્યારે બેઠી ગયા છે અને જઈએ છે સુરત. વૈશાલીને ફોન કરી દઈએ કેમ છે કેમ નહીં. અને ટીબી મૂકી ગયો છું, અપડેટ દેતો રહે, મજા આવે એવું છે. જાય છે હવે. હાલો હવે એટલા બધા મીડિયા નહીં આવે, કેમ કે તમારો ભાઈ એકલો થઈ ગયો એટલે કઈ હવે મીડિયા શૂટ કરવાની મજા ન આવે. હા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે પાછા સુરતની અંદર. કેમ કે સવારમાં પહોંચ્યું હતું 5:30 વાગે, તો કંઈ તમને વિડીયો મેં કંઈ શૂટ કર્યું નહીં, બતાવ્યું નહીં. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ હવે. હવે આજ રાતે બધો સામાન ચેન્જ કરવાનો છે, લેવાનો છે હું જૂના કારખાને તો ત્યાં. અને તો કેરીયું બેરીયું હો ભાઈ, ગામડાની કેરી લાવ્યો છું. તો એક બે દોસ્તારને ડિલિવર કરું અને બાજુમાં દઈ આવું. સારું, તો મળશું હવે. બસ અહીંથી આપણે વિડીયોને સમાપ્ત કરીએ. મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.